surat સહિત સમગ્ર ગુજરાતમાં દારૂ મંદી છે, તેમ છતાં પણ અવારનવાર દારૂ પકડાવાની સાથે સાથે દારૂ પીનારા મોટી સંખ્યામાં પકડાઈ જતા હોય છે. ત્યારે એક યુવકની બર્થડે પાર્ટીમાં એકઠા થયેલા નબીરાઓએ દારૂની મહેફિલ માણતા હોવાનો વિડીયો વાયરલ થયા બાદ પાંડેસરા પોલીસે આઠને ઝડપી પાડ્યા છે. સુરતમાં સોશિયલ મીડિયામાં દારૂની મહેફિલ માણતા નબીરાઓનો વિડીયો હાલ તો વાયરલ થયો હતો, જેમાં જન્મ દિવસે જે યુવકો છે તે રુદ્રા મિશ્રાના જન્મદિવસમાં ફૂલ એન્જોયમેન્ટ કર્યું હોવાનું લખાયું છે. ગાંધીના ગુજરાતમાં દારૂની છોડો ઉડતી રહી હોવાનું વાયરલ વિડીયો સામે આવ્યું છે. વિકાસસિંહ રાજપૂત નામના instagram આઈડી પર વિડીયો અપલોડ કરાયો છે. સૂત્રએ કહ્યું કે મિત્ર રુદ્રા મિશ્રા નામના યુવકના જન્મ દિવસે દારૂ પાર્ટી કરાઈ હતી. વિકાસસિંહ રાજપૂત અને રુદ્રા મિશ્રા બે નંબરના ધંધા સાથે પંકાયેલ હોવાની માહિતી સામે આવી રહી છે. સમગ્ર વાયરલ વિડીયો પાંડેસરા વિસ્તારનો હોવાનું અનુમાન વ્યક્ત કરાયો છે, જેને લઈને પાંડેસરા પોલીસે તપાસ હાથ ધરી દારૂ પાર્ટી કરનારા આઠેયને ઝડપી પાડ્યા છે અને તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.